પોતાની જાતને ભાજપના નેતા માનતા અને અપક્ષના ધારાસભ્ય હવે ખુલીને મેદાનમાં આવ્યા છે અને ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે તેમની સામે બાયો ચડાવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ધાનેરાના અપક્ષના ધારાસભ્ય mavji desai હવે ભ્રષ્ટાચારની સામે બાયો ચડાવી છે અને તે કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર જે કરે છે તેમને સાંખી નહીં લેવાય. હું એમને જે આ ભ્રષ્ટાચાર જે લોકોએ કર્યો છે તેમને વખોડું છું. ધાનેરા પાલિકાની અંદર કેટલા સમયથી ભ્રષ્ટાચાર ચાલતો હતો, કારણ કે ગેરકાયદે દબાણ હટાવવાની વાત હતી, તેમાં પ્રમુખ અને જે વેપારીઓ છે તેમની વચ્ચે બોલાચાલી થઈ. જે પાલિકાના પૂર્વ પ્રમુખ છે બળવંતજી રાવ અને તેમની વચ્ચે અને તેમના જ અત્યારના જે સાથીદાર છે એટલે કે પાલિકાના કર્મચારી છે તેમની બધાની વચ્ચે અત્યારે એક ડખો ચાલી રહ્યો છે. અને જે પાલિકા છે તેમને 8થી વધારે લોકોની સામે ફરિયાદ નોંધાવી છે, એફઆઈઆર નોંધવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મામલો આખો ઉગ્ર બન્યો છે. તેમને લઈને વેપારીઓમાં પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે. પણ ખાસ એક વાત એ છે કે આખા મામલે સર્વ સમાજની એક બેઠક મળી, જેમાં બધા વેપારીઓ પણ હાજર રહ્યા અને તેમની સાથે અપક્ષના ધારાસભ્ય mavji desai પણ હાજર રહ્યા. આખી વાત કરવામાં આવી અને તેમની સાથે mavji desaiએ કહ્યું છે કે જે અત્યારે ભ્રષ્ટાચાર થયો છે, જે એફઆઈઆર નોંધવામાં આવી છે તે ક્યારેય સાંખી નહીં લેવાય. પહેલા તો આપણે mavji desaiને સાંભળી લઈએ, કારણ કે તેમણે ભ્રષ્ટાચારની સામે હવે ખુલીને મોરચો માંડ્યો છે.
વિસ્તારની અંદર જ્યારે કામ કરતો હોય ત્યારે કઈ પણ ઘટનાઓ બનતી હોય એની અંદર મદદ માટે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, લોકસેવક તરીકે એ વ્યક્તિઓ જતા હોય છે અને એની અંદર આટલું મોટું સ્વરૂપ આપી અને છેક એફઆઈઆર સુધી જાય એ વાત વ્યાજબી નથી, એટલા માટે હું એને વખોડી કાઢું છું. અને જ્યારે આની જાણ થઈ ત્યારે મેં બળવંતભાઈ અને બાકીના લોકોનો પણ સંપર્ક કર્યો, નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત ઓફિસરનો પણ સંપર્ક કર્યો અને મેં એમને આ સંપૂર્ણ માહિતી એમના દ્વારા પણ જાણી કે જે સમય દરમિયાન વરસાદ આવતો હતો અને વરસાદ આવતો હોય એવા ટાઈમે જે દબાણો દૂર કરવા માટે આ જે સમગ્ર પ્રક્રિયા હતી, હું પણ એક સરકારના પ્રતિનિધિ તરીકે દબાણો દૂર અવશ્ય કરવા જોઈએ, પણ એના માટેની પણ જે
હવે mavji desai રણમેદાને આવ્યા છે, પણ એમની સાથે સર્વ સમાજની જ્યારે બેઠક મળી ત્યારે ત્યાંના પણ અગ્રણીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ આખા વિવાદને લઈને.
આજે જે નગરપાલિકાના એન્જિનિયર દ્વારા જે લોકોને પરેશાન કરે અને લોકો ઉપર અને વેપારીઓ ઉપર ફરિયાદ દાખલ કરી છે રાજકીય આગેવાનો ઉપર, એ બાબતે આજે સર્વે સમાજની એક મિટિંગમાં મળેલી અને એ મિટિંગના અંતે આજે અહીંયા આગળ ધારાસભ્યને સમાચાર મળતા ધારાસભ્ય પણ હાજર રહેલા.
અને સર્વે સમાજે એક નક્કી કર્યું હતું કે આ આવી રીતે જો કોઈ અધિકારીઓ કરતા હોય તો એના અમે આપણે ધરણા ઉપર બેસવાનું હતું, પરંતુ ધારાસભ્ય અને એસડીએમ સાહેબની ખાતરી આપતા જે અધિકારીએ ખોટું વર્તન કર્યું હશે, ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે કે વેપારીઓને ખોટી રીતે પરેશાન કરતા હશે તો એના અમે કાયદેસરની કાર્યવાહી કરશે અને જે પણ અધિકારી ખોટી રીતે લોકોને ધમકાવે તો એમની પણ બદલીની અમે વાત કરી છે કે આવા અધિકારીઓને બદલી કરો, નહીંતર આ ધાનેરામાં મોટું નુકસાન થશે અને શાંતિ ન ડોળાય એના માટે અમે આયોજન પત્રક આપ્યું છે. અને અધિકારીશ્રીએ પ્રાંત સાહેબે અમને ખાતરી આપતા આ મિટિંગ આજે અમે પૂર્ણ કરીશું.
આ એ જ mavji desai છે જે અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા અને ધાનેરા બેઠક પરથી જીતી આવ્યા હતા. તે બાદ તેઓ પોતાને ભાજપના નેતા માને છે, પણ આ ભાજપ એવું દેખાય છે કે તેમને પોતાના નેતા નથી ગણતું. તેમ છતાં mavji desai કોઈ પણ ભાજપની બેઠક કેમ ન હોય ત્યાં તેઓ પહોંચી જાય છે. પછી ભલે માવજી દેસાઈને આમંત્રણ આપવામાં આવ્યું હોય કે ન આપવામાં આવ્યું હોય. ફરી એક વખત તેમણે હવે ભાજપ તો તેમનાથી ક્યાંક નારાજ છે જ, પરંતુ આ વખતે તેમણે ભ્રષ્ટાચારને લઈને પણ બાહો ચડાવી છે. હવે જોવાનું છે કે ભાજપ તેમને જો સ્વીકારતું હશે તો પણ સ્વીકારશે કે પછી પાછા તેમને હળદૂત કરી મૂકશે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.